નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાની જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની ગંભીર બેદરકારી આવી સામે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસરના ગાયનેક ડોક્ટર ચાર્મી આહિર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ડોક્ટરે દર્દીને સારવાર કરવાને બદલે પચાસ લાખનો બદનક્ષીનો દાવો કરવાની નોટિસમાં ઉલ્લેખ કર્યો. બે મહિનાની તપાસ બાદ આખરે જંબુસર પોલીસે યોગ્ય તપાસ કરી ડોક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરતા જંબુસર આરોગ્ય વિભાગના કર્મચારી અને ડોક્ટરોની દુનિયામાં ખળભળાટ. સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષભાઈ જસુભાઈ સોલંકીના લગ્ન જંબુસરની અમીષાબેન સોલંકી સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેના પિયરે જંબુસર આવી હતી. સગર્ભા અવસ્થા દરમિયાનમાં પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરી હતી. જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. અમીષાબેન સોલંકીના સિઝેરિયન બાદ બીજા દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને ભારે દવાના ડોઝ આપ્યા હતા. તેમ છતાં તેને સારું ન થતાં જંબુસરની જ તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરી હતી. જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જોકે થોડા દિવસ બાદ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીની સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોવાનું રિપોર્ટમાં બહાર આવ્યું હતું. જેથી તેમણે ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમને તેમની હોસ્પિટલમાં પૂરતા સંસાધન ન હોય એસએસજીમાં જવા જણાવતા તેઓ વડોદરા ગયા હતા. જોકે વડોદરા એસએસજીમાં પણ ઘણી જ રઝળપાટને અંતે યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનું બે મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા ઓગણત્રીસમી નવેમ્બરે ઓપરેશન કરી તેમના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાવતા તેમણે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ડોક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે. સમગ્ર ઘટનાની ઝીણવટભરી તપાસ જંબુસર પોલીસ આગળ ધપાવી રહ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
અ, શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપડું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિર.
અ, તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે.
જંબુસરમાં. હા.
શું નામ છે તમારું?
મારું નામ શૈલેષભાઈ જસુભાઈ સોલંકી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું સુરતનો રહેવાસી છે, અમરોલી.
તમારા મેરેજ અહીંયા જંબુસરમાં કોની સાથે થયા હતા?
અમીષાબેન અમરસંગભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ છે તમારે અહીંયા?
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા, અહીંયા જંબુસરમાં સાત મહિના પછી જે પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં, તો અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ.
કઈ હોસ્પિટલમાં મોકલ્યા હતા? તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા જંબુસરમાં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
પછી તમને પછી શું ખબર પડી એમ એમ તમારા વાઈફને શું પ્રોબ્લેમ છે એમ શું ખબર?
હા, એટલે ત્યાં પાંચ દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી પંદરથી સત્તર દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું, તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનેક ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચાર્મી ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
હા હા.
અને એક દિવસ એડમિટ રાખ્યા અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી.
તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં?
પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આ તે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી બે મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો. એમ
ડૉક્ટરે તમને કેટલા રૂપિયાની નોટિસ આપી છે બદનક્ષીની?
ડૉક્ટર, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીનો પચાસ પચાસ લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.